ત્રીસ હજાર ચાલીસ હજાર માં પછા પછામાં ગાડીઓ જીન જોઈને આવી જાવ.
આ હું ઓળે ઓળે લગાડી મેલી રત્ના?
કઈ નહીં, આ ગાડીઓ વેચવા લગાડી મિલ્યો હું હજુ.
ત્યાં ભંગાર તેર
કઈ ભંગાર હાલ ના કેયો ટકાટક તાણે તાણે ગાડીઓ આમ થયો.
ત્યાં ભંગાર લાગે. મેં ભંગારમાં કાઢી મેલે. મેં કીધું મારા હદી એક સાયકલ પડી છે, ભંગારમાં લે તે મેં હું બી જવા દઉં એમ કર.
અરે તને દેખાતું નહીં? આ હું આ ગાડીઓ ભંગાર લાગે? આ સાલે એવી ગાડીઓ આમ થયો આવડે એ તે સાલે ત્યારે હું કઈ બંધ
ચાલે ગાડીઓ તું ભંગારમાં તે મારા હદી એક ગાડી લેવાની હતી, તું સાલે એમ કી રહ્યો
બધી ગાડીઓ આવડે આમ થયો એક એકમાં આમ થયો ફફડાટીને ઉપડી જાય ગાડીઓ.
તે હું કિંમત કર રહ્યો તું?
પછા તરી
ગાડી ગાડી ભાવ વધારે
ગાડી ને
આના ભાવ કદાચ દસ પંદર કાવે આની ગાડીના.
કઈ દસ પંદર ની આવે ગાડી.
હા,
ભાળના કેવી મસ્ત ગાડી દેખાઈ રહી એમ.
દસ પંદર કાવે એનો કદાચ પછી દસ કદાચ આવે.
કઈ એના તરી આના એસી પછા
હા, ઓલી નવી લેવા જાય ને તો રોકડા માલ દે છે પચીસ હજાર માં.
માલે
ને પચીસ હજાર માં રોકડા માં ગણાય.
ક્ષેત્રે સેકન્ડમાં ગણાય ભલે, પણ તાંદી ભાવ આવે એમ.
ભાવ એટલો બધો નહીં આવે. હવે સેકન્ડમાં કોઈ બૈયર લેવા જાય ને રાંડી કુંડી સેકન્ડમાં જ ગણાય તો બી એનો ભાવ ઓછો આલે.
રાંડી કુંડી બહેર લાવે તો આંધા એને દવા આલવા પડે, ખબર? કુંવારી લાવે કે રાંડી કુંડી બહેર લાવે તો આંધો
નહીં આલવો કઈ નહીં લાવવું પડે.
હું કઈ નહીં કુંવારી પણ
તે તું કઈક વ્યાજવું કરતે હું લો માર ધણી હારો ગાડી નહીં હોય
તે કઈ નહીં આલી જા, વ્યાજવું જ છે કમ્પ્લીટ ભાળ લે પછી આલી જા.
વ્યાજવું નહીં, મને ભાડું તેર રહે અસલ. એ આ તા ઢીલા ઢીલા આ આ આ બોલ ફરે, આ કાસ નહીં હોય.
કાશ ને એવું એ બધી ફેસિલિટી થઈ જાય. પાંચ હજાર વધારે આલી દીજે.
પાંચ હજાર ની બધું એમાં આવવું જોઈએ એમ કઈ બા
આમાં કઈ નહીં આવે બધું એમાં. પાંચ હજાર વધારે આલી દીજે, બધી ફેસિલિટી આવી જાય તારે આમાં. તારે જી કે કઈ ના બોલ ઢીલા.
અને બોલ ઢીલાઈ આ આ આ હલે આમ તો આના સીટ ફાટી રહી.
આ સીટના બસો રૂપિયા આલી દીજે એટલે
તે કિંમત આખી ગાડી ની કરવાની પાછ રીરીન છોલે હાલવાના હોય પૈસા.
આ સેકન્ડમાં પેલા
આ તા કાસું કાઢેલું લાગે આની ગાડી તો.
હું કાસું કાઢેલા હવા કમ્પ્લેટ હવડે ચલાડીએ હમું.
એટલે તમને માથે હકા હે કે નહીં હકા હે?
હા હકાય ને, કેમ નહીં હકાય?
હમ
આવડવી જોઈએ ખાલી, આવડતી હોત બધું થાય, નહીં આવડે તો નહીં હકાય.
હું કઈ કિંમત કર દે. આ આ મોડેલો કેટલા ના એના આની ગાડીઓના?
કેટલાના મોડલ એમ?
હે
ઓલી હે હાથના મોડલની અને આ આ છે અઠારની.
માર માર ત્રણ હજાર પછીનું મોડેલ જોઈએ છે.
ત્રણ હજાર પછીનું, ત્રણ હજાર પછી એની બુહન છાપો હું એ કઈ હવડે બે હજાર છવ્વીસ ચાલી રહ્યું છે ને ત્રણ હજાર પછી હજુ કઈ આવી જાય?
હો,
હજુ વાર તીન કેવડી હજુ કાં ગાડી તીની આવી ગઈ હે?
પણ મને ગાડી જોઈએ છે ત્રણ હજાર પછીની ગાડી જોઈએ છે.
ત્રણ હજાર પછીની
હા,
કઈ નહીં, હવેરી આવજે તને હું હવેરો આલી. મેં સ્પેશિયલ બનાવવા કહું છે તારે હારું.
સ્પેશિયલ નહીં, મારા અમાને જ ગાડી જોઈ છે, બાકી ત્રણ હજાર પછી નહીં એમ.
ત્રણ હજાર પછીની.
હમ
હા તો કઈ નહીં, ચાલ. આ આનું આ આ છે એક વરા ઓછું છે.
એટલે મેં તું મારે કહેવામાં શું થાય છે, ત્રણ હજાર પછીનું મોડલ જોઈ છે એમ.
હાથી ત્રણ હજાર પછી, હાથી ત્રણ હજાર પછીનું મોડલ આલી જા.
હું ત્રણ હજારની ગાડી નથી માંગતી.
આ આને એક વરા ઓછું છે, સો હે સોવી છે, ચાલે કે
કઈ એક વાર ઓછું કઈ નહીં, ફેર હાલ દે સાલ પૈસા કઈ સમજી જાઉં ફેર.
શહેર ને રોકડા એસી પૂરા હાલ દે.
એસી તો વીસ હજાર રૂપિયા ભેગીને બીજી લઈ આવું ને.
હા, અને અને પાંચ હજાર નામે કરવાના થાય.
નામે કરવાની એ નામે તું કર દે, તારે નામે કે કોને નામે?
હવ અમે મારે છે ત્રણે ત્રણ ગાડીઓ મારે નામે.
તારે નામે. એક કામ કરે, તાણની કિંમત કર દે ને તું.
ત્રણની કિંમત તો ત્રણની કિંમત થાય તારે એક લાખ સાઠ હજાર.
હે પણ આ જૂનું મોડલ જૂનો છે, જરીક હમાળીને કેતો હોય તે ખુદ પડે.
હા તે હમાળીને જ કીધું. આજ હજુ આને કેટલા વર્ષ બાકી ત્યાં અમે નવી ગાડી કાઢી નાખી તારી.
નવી ગાડી એક કામ કરે ને શોરૂમમાં સાલી જવાય ને
હમ હા તે શોરૂમમાં જા.
ત્યાં વેસાવ કાઢ્યા મેલા એ કઈ ખબર નહીં એમ.
જા વેસાવત કાઢ્યા ત્યારે શું કરવા કાઢ્યા હે? શોરૂમમાં ખોલ્યો મેં.
ત્યાર શોરૂમ કઈ શોરૂમ કઈ
એ પેલો રહ્યો અહીં.
હઈ રહ્યો
હે
તે હઈ જાય ભાડું અને ફેર એ પાછી અહીં આવી.
અહીં જઈ ભાળ. હા તે કઈ નહીં આજે
હા એમ કરે
મારી ગાડીની માં શોધીને નાહી ગઈ ને વખાણી બોહન છાપું હું
ગાડીઓ પણ તારા મોડેલો જૂના અને તું કિંમત તે ગમ મોહે માંગે કિંમત કરે.
મોડેલું કઈ જૂના. હા મોહે માંગે જ કિંમત કરવી પડે ને શું કરે? આ વખાણી નાખી ગઈ એમ. એક વાર આમ થયો ગાડી એક કિકમાં આમ થયો ઉપડી જાય એમ ગાડી તો શું કરવાનું?